ત્રેતા યુગની અંદર પરમાત્માએ બાલીને વધ કર્યો તો પરમાત્માને પોતાનું કર્મ ભોગવવું પડે સાહેબ. તો આપણે તો માનવી છીએ, વિચાર કરજો ઘેર જઈને શાંતિ. આપણે બાકી રહીએ? હે, ના રહીએ સાહેબ, છૂટક્યો જ નથી. ભાગવતમાં શ્લોકમાં લખ્યું છે કે માણસ પોતાના કર્મના લીધે જ એ સુખને દુઃખને પ્રાપ્ત થાય છે સાહેબ. પરમાત્મા પણ એ કર્મના બંધનમાંથી ક્યારે મુક્ત નથી થઈ શકતા સાહેબ. તો આપણે તો કાળા માથાના માનવી છે, કેવી રીતે રહી શકીએ? પરમાત્માએ એ પારધીને ક્ષમા કરી, પારધી જા, તું મારા બંધનમાંથી આજે મુક્ત છે. પરમાત્માએ યોગા શ્રી નારાયણનું સ્મરણ કરી, મહાદેવને યાદ કરી પોતાના વૈકુંઠ ધામમાં ગયા છે. પણ પરમાત્માનું જે તેજ હતું એ વેદ વ્યાસના લખેલું એ શ્રીમદ ભાગવતમાં આજે પણ એ વ્યાપક છે સાહેબ. એટલે આ ભાગવત છે ને એ પરમાત્માનું વાંગ્મય સ્વરૂપ છે સાહેબ. ભાગવતમ ઇતિ ભાગવતમ, હે, પોતે પરમાત્મા છે સાહેબ. ભાગવત એટલે પોતે પરમાત્મા કૃષ્ણ, એમાં જરાય પણ સંશય નથી. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, સુર આપજો. 11મા સ્કંદને વિરામ આપણી 12મો સ્કંદ આશ્રય લીલા, પ્રભુનો આશ્રય લેવો. અથેત કતિમ તાતમ યથાત્મા પુષ્ટવાનનુપા હરે વિશ્વાનંબનમ ચેષ્ટા કિમ ભયસો તુમીચ્છસી. સુખદેવજી કે હે રાજન, તને મેં વિશ્વના આત્મા એવા ભગવાનના વિશેષ પ્રશ્ન જે મેં મને કર્યો હતો પરમાત્માની કથા સાંભળવાનો, એ કથા મેં તને સંભળાઈ છે. હવે તારે બીજું કંઈ સાંભળવા બાકી રહ્યું છે? 7 દિવસ એક જગ્યા ઉપર બેસીને પરીક્ષિત રાજાએ ઊભા થયા છે. આજે ઊભા થયા પરીક્ષિત રાજા, 7 દિવસ એક ધારી કથા સાંભળી એમ, નહીં કંઈ ખાધું કે નહીં કંઈ પીધું. કારણ કે જેની મૃત્યુ નજીક હોય એને છેલ્લે પરમાત્માના ચરણોમાં જવું પડે સાહેબ. પરીક્ષિતે પ્રશ્ન કર્યો, પહેલો જ પ્રશ્ન કર્યો કે હે સુખદેવજી મહારાજ, કે આ જગતના લોકોમાં જેની મૃત્યુ નજીક હોય એને શું કરવાનું?
ત્યારે સુખદેવજી કહે છે કે હે પરીક્ષિત, કે જેની મૃત્યુ નજીક હોય ને એને પરમાત્માના ચરણનો ધામ, પરમાત્મા ચરણોમાં એનો આશરો લેવો પડે, ભગવાનની કથા સાંભળવી પડે, એ ભાગવત કથાનો આશ્રય લેવો પડે, તો જ એને ગતિ મળે, બાકી ના મળે. પરીક્ષિત રાજા ઉભા થયા છે, વ્યાસપીઠને આવીને વંદન કર્યા છે, પોતાના ઘરે લઈ જાય છે. એવું સમજવાનું કે ઠાકોરજીને તમારા ઘેર લઈ ગયા. ને જે જે લઈ ગયા છે ને એમને જાતે અનુભવ કર્યો છે કે એની પરમાત્માની એમના પર કેટલી કૃપા છે. સર, કાલે મેં દાખલો આપ્યો હતો, હે બીજા નતા મળતા, મળી ગયા એક જ રાતમાં. વાંજિયાનો ઘેર મેણા પારણિયા બંધાય છે સાહેબ. આવા તો અનેક કાર્યો મારા પરમાત્મા ઠાકોરજી પૂર્ણ પણ ક્યારે કરે? એની અંદર તમારો ભાવ ને શ્રદ્ધા હોય તો. બાકી મુખ હું તમે લઈ જાઓ ઉપરના મનથી તો ના થાય સાહેબ, ચોક્કસપણે થાય, પણ અંદર તમારો સચોટ ભાવ જોવે. ઉદ્ધવજીએ પરમાત્માને વંદન કર્યા છે. બલરામજી પ્રભાત ક્ષેત્રની સાથે પરમાત્માનું સ્મરણ કરતા કરતા પોતાનો આત્માનો દેહ ત્યાગ કરે છે. બલરામજી પરમ ગતિને પ્રાપ્ત થશે. આ બાજુ પરમાત્મા ધીરે ધીરે સમય દ્વારકા આજે દરિયાની અંદર સમાવા લાગી છે સાહેબ. ધીરે ધીરે ભગવાન એ પીપળના વૃક્ષની નીચે પગ ઉપર પગ ચડાવીને આજે એ ચતુર્ભુજ ધારણ કરી પરમાત્મા આજે પોતાના અંતિમ કાળને એ યાદ કરવા બેઠા છે. પગ ઉપર પગ ચડાવીને પરમાત્મા ઠાકોરજી આજે વિરાજમાન છે. આ બાજુ જરા નામનો એ પારથી જે એ મુસળનું બનાવેલું એ બાણ લઈને આવે છે. પરમાત્મા પીપળના ઝાડ નીચે સૂતા છે. ઝાડની અંદર પરમાત્માની પદ્મ રેખા એને દેખાય છે કે કોઈ હિરણ છે. એ જરા નામનો પારથી આવે કે અહીંયા કોઈ હિરણ છે. પરમાત્માને પગની અંદર એક પદ્મ રેખા દેખાય છે. એને એવું લાગ્યું કે આ કોઈ હિરણ છે. બરાબર ધનુષ તાણે છે આજે પારથી. જેવું બાણ છોડે પરમાત્માના ચરણારવિંદમાં જઈને વાગે છે સાહેબ.
પગમાં થઈને બાણ પરમાત્માએ આંખોને બંધ કરી દે છે સાહેબ. પોતાની લીલા એ પરમાત્મા ત્યાં સમાઈ દે છે. પરમાત્માએ પોતાની લીલાને જ્યારે પરમાત્મા નેત્રો બંધ કરે ને એટલે સમજી લેવાનું કે પરમાત્માએ પોતાની લીલાને સમેટી દીધી છે સાહેબ. પરમાત્માએ પોતાની, કૃષ્ણે પોતાની એ લીલાને ત્યાં વિરામ આપ્યો છે. બાણ પોતાના એ પદ્મરેખામાં થઈને પૂરા શરીરમાં થઈને કૃષ્ણના મસ્તકમાં ધારણ કર્યું છે. પારથી વિચાર કરે છે કે મેં જેને બાણ માર્યું છે, કોઈ પશુની આવાજ આવી નહીં, આ બાણ ગયું ક્યાં? જ્યારે એ નજીકમાં આવે ને જોવે છે ને, ઓહો, દ્વારકાધીશ પરમાત્માના ચરણોમાં પડે છે. એવો પરમાત્મા, મારી ભૂલ થઈ, અધમ જાતનો ભીલ, હે ઠાકુરજી મને ક્ષમા કરો, આપે મને જે દંડ આપો હું ભોગવા માટે તૈયાર છું. આપે આ જગતના સ્વામી છો ને, મારાથી આ ભૂલ થઈ ગઈ. ત્યારે ઠાકુરજી કહે છે કે હે જરા, તું મનની અંદર ગ્લાની ના કરે, આજે તારો ને મારો હિસાબ પૂરો થઈ ગયો. હે જરા, આજે તારો ને મારો હિસાબ પૂરો થયો. કે પરમાત્મા કયો હિસાબ? કે હે જરા, ત્રેતા યુગની અંદર તું બાલી હતો, જ્યારે તે તારા નાના ભાઈની દીકરી, નાના ભાઈની પત્ની સુગ્રીની પત્ની નું તે હરણ કર્યું, ત્યારે મેં સંતાઈને તને બાણ માર્યું. ત્યારે તે મને પ્રશ્ન કીધો કે હે પ્રભુ, મેં અપરાધ કર્યો તો મારા ભાઈનો કર્યો, તમારો તો નહીં કર્યો, તમે મને શું કામ માર્યા? હે હે બાલી, તે મને કીધું કે મેં અપરાધ કર્યો તો વાલીનો કર્યો, સુગ્રીનો કર્યો. પ્રભુ આપણો તો મેં અપરાધ કર્યો નહીં, આપે મને કેમ સંતાઈને મારે? કદાચ આપે મને કીધું હોત ને તો મારા ભાઈની પત્ની હું એને પાછી આપી દઈશ. પણ કે હે સુગ્રીવ, નાના ભાઈની પત્ની હોય ને એ દીકરી સમાન હોય, તે એના ઉપર કુદ્રષ્ટિ નાખી છે એટલે એને તને એનો અપરાધ મળ્યો છે સાહેબ. હે મોટા ભાઈની પત્ની એ મા સમાન હોય, એને માનું બિરુદ આપવામાં આવ્યું છે. અને નાના ભાઈની જે પત્ની હોય એને દીકરી સમાન કે મારી દીકરી છે, એના ઉપર ક્યારે ક્રૂર દ્રષ્ટિ ના નખાય સાહેબ. પરમાત્મા કહે છે કે આજે તારા મારો એક કર્મનો જે લેખો ચોકો હતો ને.